એ આઈ ગઈ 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 ગઈ. લેલા એલા આઈ ગઈ ગયો વિષ્ણુ.
Yes papa, yes papa. પગ એટલા નાના.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન. તો હાલ બપોરના વાગી ગયા 12:30 અને વરસાદ આજ મને કેટલો હેરાન કરે છે. હાલ જો તમે ભાળો એમ કેટલી તડકી છે. ખાલી 5 જ મિનિટ થઈ, 5 જ મિનિટ થઈ, આ કપડાં બધા બહાર સુકાતા હતા, એને જે અંદર લીધા છે, કેમ કે પહેલાં હુકવવા આવી તે વરસાદ નહોતો, આવી જ તડકી હતી. તો મેં કીધું ભલે સુકાતા, તે હજી હુકવી રહી. હજી હેઠે ગઈ ને ત્યાં તો વરસાદ એવો આવ્યો, એવો આવ્યો ને ત્યાં બધા કપડાં પલાળી દીધા. તો હવે પાછા અંદર નાખી રહીને ત્યાં ફૂલ તડકી આવી. મતલબ વરસાદ તો કાંઈ નક્કી નથી કહેવાતું ક્યારે ઘડીકમાં કેટલો આવી જાય ને એનું નક્કી જ નહીં. ઘડીકમાં વયો જાય કેવી તડકી કાઢી, આમ ઘડીકમાં કપડાં કેટલા વાહરી જાય ને એવી તડકી આવી છે. અને નીચે બેનને સુવડાવીને આવી છું અને મમ્મી બનાવે છે રસોઈ. તો રસોઈમાં આજે બહુ મસ્ત મસ્ત જમવાનું છે. રોટલા છે બાજરાના, મગનું શાક, ભરેલા મરચાં, બહુ મજા આવે એવું છે. તો હાલ તો મમ્મી બનાવે છે રસોઈ ને હું આવી છું ઉપર બધી કપડાં અને ગોદડિયું સૂકવવા માટે, કેમ કે ગોદડિયું એની પછી રેગ્યુલરમાં જે જોતી હોય છે એ ભીની હોય છે અને વરસાદનું જો આવી રીતે આવીને ઝાપટો આવીને વહી જાય અને બધું પલાળી વહી જાય. તો ત્યાં ગોદડીને મમ્મીના ને બધાને કપડાં હજી મેં હમણાં જ મૂક્યા, કાંઈ વારે નથી લાગી મારા ને એને. ત્યાં વરસાદ આવી ગયો અને પાછા બધા પલાળી દીધા, એવા ને એવા નીતરતા કરી નાખ્યા. અને અત્યારમાં પછી તડકી આવી ગઈ. તો અત્યારે મમ્મી બનાવતા હતા રસોઈ, એટલે મેં કીધું ચલો ઉપર જાઓ. અને કાલે કોઈકની કમેન્ટ હતી કે તમે સાસરી કેમ નથી જતા, પણ તમને કહી દો કે હું સાસરીમાં જાતી દઉં છું અને આની પહેલાં પણ હું 2 વખત જઈ આવી છું 15-15 દિવસ. તો તમે વીડિયો નહીં જોયા હોય આગળના. તો બેનને પહેલી વખત લઈ જવાની હતી, ત્રીજા મહિનામાં બેઠી તઈ ગયા હતા અમે. અને પછી પાછી મમ્મીની તબિયત ખરાબ હતી એ તઈ ગયા હતા. એટલે તમે આગળના વ્લોગ નહીં જોયા હોય તો જોઈ લેજો. બાકી હું ત્યાં તો જાઉં છું અને હાલ તેડું પણ આવી ગયું છે. દીદી બેન પાંચમા મહિનામાં બેસી ગયા છે, એટલે તેડું આવી ગયું છે કે હવે તમને તેડવા આવશું. નકર તો ફિક્સ હતું કે સાતમ આઠમ ને અમને મને એમ પોતાને એમ હતું કે બહુ વાર છે જી, એટલે મેં એમ કીધું પાંચમો પૂરો થતા તેડ, એટલે ત્યાંથી મમ્મીએ જ કીધું હતું પાંચમો પૂરો થતા તેડશું, કેમ કે હું સાતમો પૂરો થતા આવી હતી, એટલે મેં કીધું પાંચમો પૂરો થતા તેડજો, તે કે કાંઈ વાંધો નહીં. પણ મને નહોતી ખબર કે દીદી બેન પાંચમા મહિનામાં બેઠા અને હવે સાતમ આઠમને રક્ષાબંધન પાંચમો મહિનો બેનનો પૂરો થશે ને ત્યાં સાતમ આઠમ પછી છે, એટલે છઠ્ઠા મહિને તો તેડાય નહીં. એટલે મમ્મી ને પપ્પા કે તમને હવે એકમ બીજ ને ત્રીજનું જ તેડવાનું રાખશું, કે પાંચમો હજી બેનને બેઠો છે, 22 તારીખે બેઠી છે અને થોડાક દિવસમાં જ તે હવે 8 દિવસ એ નથી મારી પાસે, 8 દિવસમાં હવે જવાનું છે મારા સાસરીએ જ તે. તો જીયાણાનું આણું કરીને જવાનું છે. તો મમ્મી પપ્પા થોડું થોડું લેશે, કારણ કે કાંઈ મેં ભેગું કરવા નથી દીધું, કારણ કે મારે કાંઈ લઈ જવું નહોતું ઝાઝું, કેમ કે બધું હજી આપણા લગ્નની વસ્તુ જ પડી જ હોય, 3 વર્ષમાં તો કાંઈ બગડી ન હોય, તો મારે કાંઈ ઝાઝું નથી લઈ જવું. પણ તોય જે દેવાનું હોય એ લોકોને એમાં જ મારે કાંઈ ન બોલાય. એટલે ઘોડિયું ને બેનનું હાલા ને એવું બધું લેવા માંડ્યા છે થોડું થોડું. હવે આજ પછીના મંગળવાર આવે, આજ સોમવાર છે, આજ પછીનો મંગળવાર આવે, કદાચ સોમવારે કે મંગળવારે તેડવા આવશે. એટલે એ મારે તો મારી તૈયારીમાં હવે રહેવાનું. તો મમ્મી ને પપ્પા એની રીતે થોડું થોડું લેશે અને મેં પણ દીદી બેનની જે નવીમાં નવી ગોદડીયું ને જૂની ગોદડીયું ને જે રેગ્યુલરમાં યુઝ કરતા હોય એ બધું હળવું હળવું ભેગું કરું છું, કારણ કે પછી નાની નાની વસ્તુ જ ભૂલાઈ જાય છે. મારે બે વખત ગઈ, બે વખત એવું થયું. અહીંથી ગોદડીયું તો બધી તૈયાર કરીને મૂકું, ખાસ કરીને એની દવા અને ગોદડીયુંની બેનો જ સવાલ હોય મારી આગળ, કારણ કે દવા ભૂલી જાવ તોય મારો વારો પડી જાય તાત્કાલિક, કે સણોસરામાં મળી ન જાય અને તાત્કાલિક લેવા આવવાનું થાય. એટલે દવા તો પહેલાં ખાસ કરીને લેવાની હોય છે, એટલે દવા બધી સંભાળી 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 સંભાળીને લઈ લેવાની હોય છે. એટલે એ પહેલાં અત્યાર દીનું કરું છું, એટલે ભૂલી ન જાવ, અને તો નકર શૈલેષ મારો વારો પડી દેશે. અને ગોદડીઓમાં હું જ હેરાન થઈ જાઉં છું, કારણ કે ગયા વખતે ગોદડીઓનો થેલો જ આખો ભૂલાઈ ગયો હતો. અડધી ગોદડી મોટા થેલામાં હતી, અડધી નાના થેલામાં હતી, તો નાનો થેલો જ ભૂલાઈ ગયો. તો ગોદડિયું સંભાળી સંભાળી લઈ જાય, કેમ કે ચોમાસું હાલે છે, એટલે ચોમાસાની વધારે ગોદડિયું જોવે. એટલે કેમ કે ત્યાં આપણે તો ખુલ્લું છે, ધાબે નીચે ખુલ્લું ખુલ્લું છે, એટલે ઝપટાઈ ઝપટાઈને જ ગોદડિયું વધારે ભીની થઈ જાય છે, આમ સુકાઈ જાય ને કરતાં, કારણ કે આપણને એમ થાય વરસાદ નથી આવતો, નથી આવતો, પણ એ ઝપટાઈ ઝપટાઈને જ ગોદડી ભીની થઈ જાય. એટલે ગોદડિયું ત્યાં તો વધારે જોવે અહીંયા કરતાંય તે, કે અહીંયા તો ભલે સુકાવાનો પ્રશ્ન છે, ત્યાં તો સુકાઈ ગયેલી પલળી જાય મારે ઘણી વખત, કેમ કે હું નીચે રાખતી હોય બેનને ત્યાં ઉપર ગોદડિયું ને એવું પલળી જાય. એટલે કીધું ગોદડિયું ને એવું બધું સરખું સંભાળી સંભાળીને લઈ જઈશ, પછી પાછી આવીશ તો લેતા આવીશ. તો અત્યારે તો એ જ કરું છું. મમ્મીની રસોઈ બનાવે છે, હજી થઈ નહોતી, મેં થોડું થોડું ઉપર સરખું કરી નાખું, બેનની ગોદડિયું ને એવું સંભાળી સંભાળી મૂકી દઉં. તો પછી 8 દિવસમાં તો તાત્કાલિકમાં પછી અડધું ભૂલાઈ જાય ને અડધું રહી જાય, એટલે થોડું થોડું મેં કીધું એનું જે નવી ગોદડિયું ને જૂની ગોદડિયું છે એને અલગ કરી નાખું. અને પછી ખાલી હવે તો મમ્મી કહે છે અમે આણું પાથરવાના હશું તો એ પણ તમને બતાવશું. પછી આણું પાથરવાને તો વાર છે, એટલે પાથરશું એટલે બતાવશું. જે 8 દિવસનો ટાઈમ છે અને ઘણું લેવાનું છે. મારે ગોદડાને એવું નહોતું લઈ જવું, પણ હવે મમ્મી કે લેવું પડે, તો મમ્મીને ગોદડાને એવું કરાવવા દીધું છે, તો એ પણ આવી જાય 3-4 દિવસમાં, તો એ પણ તમને બતાવીશ અને જે કાંઈ ભેગું કર્યું હશે એ પણ બતાવશું. હજી તો કાંઈ લીધું નથી, કેમ કે દીદીના કપડાં ને ગોદડિયું ને એવું તો લાટ થઈ ગયું હતું, એટલે એવું કાંઈ મારે નહોતું લેવું. પણ હવે બ્લેન્કેટ ને ગોદડા ને એવું બધું કે લેવું પડે, તો એવું બધું તૈયાર કરીએ છીએ થોડું થોડું.
બેનના રમકડા લઈ જવા પડે ને સાયકલ ને એવું બધું. એ મમ્મી મને કેટલું મોટું લિસ્ટ કરીને કીધું ને, મેં ના મારે મને અડધું જ લઈ જાઉં, કેમ કે ત્યાં જઈને મારે સાચવવું ક્યાં, રૂમ નાની પડે છે મારી વસ્તુ હાટું, એ બધું ક્યાં મારે લઈને મૂકવું. તો હવે જોઈએ થોડું થોડું બધું ભેગું કરે છે પપ્પાની. બેન જાગે પહેલાં હાલો હું થોડુંક કામ કરી નાખું ને પછી નીચે જઈએ. કાલે પણ એને ચેકઅપ માટે લઈ ગઈ હતી હોસ્પિટલે. કાંઈ ચેકઅપમાં ડૉક્ટર કીધું કાંઈ પ્રોબ્લેમ નથી, તમારે ત્યાંથી જ્યારે આવો તો એ હોસ્પિટલ ચેકઅપ કરાવી જાજો અને કાંઈ પ્રોબ્લેમ થાય તો ઇમરજન્સી નંબરમાં કોલ કરી દેજો. એટલે કાલે ગયા હતા અમે બેનને હોસ્પિટલ લઈ ગયા હતા. કાંઈ તબિયત ખરાબ નહોતી, પણ થોડીક શરદી રેખું છે ને એટલે દેખાડી આવીને મેં ચેકઅપ કરાવતા એ ડૉક્ટર કે કાંઈ ટેન્શન લેવા જેવું નથી ને દવા આપી છે અને જો જરૂર પડે તો જ પાવાની, નકર દવા પણ નથી પાવાની. જે કેલ્શિયમ વિટામિનના જે ડ્રોપ્સ પાતા હોય છે ને એ પાવાના છે ને. તો હાલ તો હવે બેન પૂતા છે ને ત્યાં કામ કરી લો ને પછી મળીએ. તો મમ્મી ને એ ગામમાં ગયા હતા, ઘોડિયું ને એવું લઈ આવ્યા છે અને દીદી હાટું જોઈ હાલ આ હિસકો લાવ્યા છે ને પાછળ પડી સાયકલ લાવ્યા છે ને બધી છોકરીઓને બપ્પા ગયા છે ચિરાગ મામા લેવા ત્યાં છોકરીઓ ગાડીઓ થયું છે પરાણે બેહાડી અને હવે જો કે જરીક જરીક ક્યારેક ક્યારેક બેસાડીએ છીએ, એટલે ઘડીક સાયકલમાં બેહાડી અને ઘડીક હિસકામાં બેહાડી. જો ને એ માસી એના ગાંડા ભૂરી માસી નથી એલા, ભૂરી માસી નથી, નકર તો એ તો ઊંચી થઈને હેઠી પડે. જો જો એને મજા આવે છે કેવી પાછી સાની મની બેઠી છે અને એને મજા આવે છે.
મિસ્ટર
લે.
એ લાલી બેન ને પરાણે અહીંયા હિસકો બાંધ્યો ઘોડીઓ બેન નો હાલા સોરી ને ઈ બેન ને જો મજા આવે છે આમ જો ખરી.
જોઈ તો કેવી થઈ ગઈ આમ જો બે હાથ પગ જેવો થઈ ભેગે રે ક્યો.
હા. એને કુપી માસી યાર વધારે મજા આવે, ઓલે જીભડા કાઢા કરે એટલે.
એનો હાથ જેવો થઈ એ દીદી.
એને જ પણ જો કી મજા આવે જોવાની. તાની મની જોવે છે બધા એને બાર બધા જોવા હાટુ પરાણે બાર કઢે છે ને. દાદા આવે તો કેવા ભાગવા મળે જો, દાદાથી કેવા બીવે. દાદા આવ્યા દાદા આવ્યા કરીને ભાગ્યા બધા.
ટાટા.
બેન ને શેકાઈ જો જો. અરે વાહ વાહ, માર દીકો ડિસ્કો કરે. અન ભાઈ એ લાલી, અરે વાહ ભાઈ વાહ.
મારી મીશુ.
અન ભાઈ.
ઈલા ગયો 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 ગયો. હવે મીશુ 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 આયા એ દીદી.
ઈ અહીંયા લટકણિયા જ જોવે છે બાજુના બધાય.
આઈ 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 આઈ.
એ લાલી.
એલા એલા આઈ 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 એ આઈ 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 આઈ. એલા એલા આઈ આઈ આઈ.
મારી ઢીંગુડી.
કેવી મજા આવે છે એને ઈ તો જુઓ પણ.
એ ગઈ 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 ગઈ. આઈ ગઈ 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 આઈ ગઈ ગઈ ગઈ.
હા.
એ ગઈ એ ગઈ.
બાઈન સાયકલ લેવા ને ત્યાં બેન જો મંડાણા રમવા.
બસ. અરે વાહ મિષ્ટુ. અરે લે. એ દીકરા.
ये सब देखो, मिष्ठा को देखो, सब लोग मिष्ठा को देखो। देखो देखो, मिष्ठा को देखो।
આ મિષ્ટા ગઈ.
તો હાલ પપ્પા અને મમ્મી થોડું થોડું વસ્તુ લેવા મળ્યા છે. હિંચકાની ને સાયકલની તો સાયકલ તો લેવાની જ હતી, ઘોડિયું લેવાનું હતું. આજે હારું હાર હિંચકોય લેતા આવ્યા. જોકે હિંચકો તો અમારા ઘરે જ છે, છતાંય હિંચકો લાવ્યા ઢીંગલીનો સ્પેશિયલ. બોલો, ના પાડી તે કે હિંચકો બીચકો કાંઈ આપણે લેવાનું નથી. લેવા ગયા હતા ઘોડિયું, ઘોડિયું પણ લઈને આવ્યા, પણ રાત્રે લેટ લઈને આવ્યા એટલે તમને વિડીયોમાં નથી બતાવ્યું. તો હાલ તમને કદાચ કાલના વ્લોગમાં પણ બતાવીશ, જો થઈ શકે તો. હાલ તો તમને સાયકલ ને બેનને ઘોડિયું, એટલે સોરી, હિંચકોને બતાવ્યું છે. તો બીજું બધું પણ એને લેવા જવાનું બાકી રહી ગયું હતું, ઘોડિયું લેવા જવાનું બાકી રહી ગયું હતું અને વરસાદ આવી ગયો હતો એટલે પાછા આવતા રહ્યા હતા. તો અત્યારમાં તો તમને બતાવ્યું નથી બેનનું ઘોડિયું, ઘોડિયું માથે મૂકી આવી છું. રાહુલભાઈ ગયા તે લેતા ગયા, રાત્રે આવ્યા મોડેથી 9, 9:30 થઈ લઈને આવ્યા અને હાલ વાગી ગયા છે 10. તો મેં વિડીયોમાં તમને નથી બતાવ્યું કારણ કે બેન રહેતી નહોતી ને બેનને હાલ હુવડાવી દીધી છે અને અત્યારે બહુ લેટ થઈ ગયું છે, એટલે કાલના વ્લોગમાં તમને બતાવી દઈશ. તો સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો આજનો વિડીયો અહીં પૂરો કરશે. વિડીયો તમને સારો લાગ્યો, વિડીયો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. Thank you for watching.